અંકલેશ્વરના સારંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં મગર નજરે ચડ્યો હોવાનો વિડીયો સામે આવતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં નર્મદા નદીમાંથી મગર પ્રવેશ્યો હોવાની શંકા સામે આવી રહી છે. અમરાવતી નદીમાં મગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિકોએ મગરના વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો, જે હાલ વાયરલ થઈ રહ્યો છે. અંકલેશ્વર સારંગપુર ગામની સીમમાંથી પસાર થતી અમરાવતી નદીમાં મગર જોવા મળતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. સારંગપુર પંથક દીપડા બાદ મગર આવી ચડતા ગ્રામજનો હિંસક પ્રાણીના આગમનથી ફફડાટ અનુભવી રહ્યા છે. અંકલેશ્વર પંથકમાં દીપડા અને મગરોનું અભયારણ્ય હોય એમ નદી, નાળા અને તળાવમાં મગરો જોવા મળે છે. આજરોજ ગામની સીમમાંથી પસાર થતી અમરાવતી નદીમાં મગર નજરે પડ્યો હતો. સ્થાનિકોએ મગરનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો, જે હાલ વાયરલ થઈ રહ્યો છે. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરા મૂકવાની કવાયત હાથ ધરવામાં આવી છે. આ અગાઉ પણ ચોમાસાના સમયમાં અમરાવતી નદીમાં વરસાદી પાણીમાં મગર ખેંચાઈ આવ્યો હતો.